A T M મશીનમાં પૈસા ઉપાડવા જતા લોકોને વાતોમાં ફસાવી ATM કાર્ડ બદલી લઈ છેતરપિંડી કરતી આંતરરાજ્ય ગેંગને ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસેથી વલસાડ જિલ્લા પોલીસની ટીમે ઝડપી પાડવામાં સફળતા મેળવી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અનુસાર મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે આપેલી સૂચનાના આધારે જિલ્લા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એટીએમ બદલી છેતરપિંડી આચરતી ગેંગ જિલ્લા હદ વિસ્તારમાં હોય સીસીટીવી ફૂટેજના આધારે તપાસમાં હતી, જે દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે બાતમી મળી હતી કે ગુના કરેલા ત્રણેય ઈસમો સિલ્વર કલરની હ્યુન્ડાઈ કંપનીની Verna car number H R twenty six C F one zero એટમાં બેસી નવસારીથી મુંબઈ તરફ જનાર છે. જે માહિતીના આધારે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે વલસાડ જિલ્લા પોલીસની ટીમે વોચ ગોઠવી ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સઈદ ઉર્ફે સૈયદ કમાલુદ્દીન હાજી, અબ્દુલ હકીમ ઝહીરુદ્દીન કુરેશ તેમજ રિયાઝ સરતાઝ ખાન, આ ત્રણેય આરોપીઓને ઝડપી પાડી કુલ ચાર લાખ પાંત્રીસ હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને વલસાડ સિટી પોલીસ સ્ટેશન અને પારડી પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ દ્વારા એક એટીએમ મશીન, જે એટીએમ કાર્ડ છે, એને સ્વેપ કરીને, એને બદલી નાખીને, છેતરીને જે એટીએમ કાર્ડ લઈ જઈને પૈસા ઉપાડતી એક ગેંગ પકડવામાં મોટી સફળતા મળી છે. ત્રણ કુલ આરોપીઓ પકડાયા છે: સઈદ ઉર્ફે સૈયદ હમાલુદ્દીન કાઝી, અબ્દુલ હકીમ ઝહીરુદ્દીન કુરેશી અને રિયાઝ સરતાજ ખાન. આ ત્રણ આરોપી બેઝિકલી મુંબઈ, મહારાષ્ટ્રના છે. ઓરિજિનલી ઉત્તર પ્રદેશના છે, પરંતુ મુંબઈમાં સેટલ છે. આ જે આરોપીઓ છે, આ આરોપીઓની જો એમોની વાત કરીએ તો આરોપીઓ એક બાય કાર એ ત્યાંથી મુંબઈ તરફથી નીકળ્યા હતા અને એ લોકો અલગ અલગ વિસ્તારમાં, ખાસ કરીને જે ચાલી વિસ્તાર હોય અથવા તો જ્યાં વધારે માઇગ્રન્ટ પોપ્યુલેશન રહેતું હોય એવા વિસ્તારના એટીએમ ટાર્ગેટ કરે, જેના પર સીસીટીવી કેમેરા ના હોય, અને કોઈ વ્યક્તિ, જે વ્યક્તિને એટીએમ કાર્ડ યુઝ કરવામાં તકલીફ પડતી હોય, એને એટીએમ કાર્ડ યુઝ કરવા માટે મદદ કરવાના બહાને એનું કાર્ડ લઈ લેતા હતા અને બીજું કાર્ડ, એવું સિમિલર કાર્ડ એમની પાસે જે હોય, કાર્ડ આપી દેતા હતા. અને ત્યારબાદ એ કાર્ડ લઈ જઈને વાતો વાતમાં એનો પિન નંબર પણ એ જ્યારે યુઝ કરતો ત્યારે જોઈ લઈને કાર્ડ અને પિનની મદદથી બીજા કોઈ એટીએમમાં જઈને પૈસા ઉપાડી લેતા હતા.
જે બનાવ બન્યો હતો પરમ દિવસે, એની અનુસંધાને વલસાડ સિટીની અંદર આ પ્રકારનો એક બનાવ બન્યો હતો. તાત્કાલિક સમગ્ર વિસ્તારમાં નાકાબંધી આપવામાં આવી હતી અને નાકાબંધીમાં એવું ધ્યાને આવ્યું હતું કે આરોપીઓ છે નવસારી તરફ ભાગી છૂટ્યા છે અને નવસારી અને સુરતમાં એક એક ગુનાને અંજામ આપીને એ લોકો જ્યારે પરત મુંબઈ તરફ ફરી રહ્યા હતા ત્યારે નાકાબંધી દરમિયાન એમને વલસાડ વિસ્તારમાંથી વલસાડ સિટી પોલીસની ટીમ અને પારડીની મદદથી આ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીને પકડતાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે નવસારી રૂરલ અને પલસાણા પોલીસ સ્ટેશન ત્રણ ગુજરાત રાજ્યના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે અને એ ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ વલસાડ જિલ્લામાં જે બનાવ બન્યો એની પહેલા મધ્યપ્રદેશમાં આ પ્રકારે છેતરપિંડી કરીને એમણે આમલિયા પોલીસ સ્ટેશનની અંદર પણ એમની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત અન્ય સાતથી આઠ બનાવો આ આ પ્રકારના એમણે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં ગુનાઓને અંજામ આપ્યા છે. આરોપીઓ પાસેથી રોકડા એક લાખ પાંચ હજાર રૂપિયા, એની સાથે સાથે વરના કાર, ગુનામાં જે વપરાયેલી છે વરના કાર, અને એ ઉપરાંત એમની પાસેથી ટોટલ બાસઠ જેટલા ATM કાર્ડ મળેલા છે. આ અલગ અલગ ATM કાર્ડ બાબતે વલસાડ સિટી પોલીસ દ્વારા અલગ અલગ જે ATM કાર્ડના ઓનર છે, ફરિયાદી છે, જે કાર્ડ ધારકો છે, એમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને આની અંદર વધુ પણ ગુનાઓનો ભેદ ઉકેલાય એવી શક્યતાઓ છે.
સર, એની મુખ્ય એમો કઈ કઈ રીતની હતી?
આ લોકો મુખ્યત્વે અલગ અલગ હાઈવેના જિલ્લાઓ ટાર્ગેટ કરે છે. મેં જે કહ્યું એ પ્રમાણે એ લોકો જે ગીચ વિસ્તાર છે એવા વિસ્તારના ATM ને સીસીટીવી કેમેરાના સિક્યુરિટી ગાર્ડ નથી એવા ATM ટાર્ગેટ કરે છે અને જે વ્યક્તિને ATM કાર્ડ યુઝ કરવામાં તકલીફ પડે છે એવા થોડા ટેકનિકલી ચેલેન્જ લોકોને ટાર્ગેટ કરે છે અને એમનું કાર્ડ લઈ લે છે અને પછી અન્ય એટીએમમાં જઈને પિન નંબરની મદદથી એ લોકો એના પૈસા કાઢી લે છે.
ઓકે.